રિચાર્જ થઈ રહ્યું છે, પૈસા ખૂટે છે 100 રૂપિયા. એમાં સારું પૈસા ચોકથી લાવવા પડશે. ચોકથી ઘણો મારો એક કોમ હતું તમારું.
શું?
100 રૂપિયા આલજો.
આ રોકડા પડ્યા.
એ રોકડા નહીં જોતા, ફોન પે માં આલો મને.
ફોન પે તો કાઢું છે.
અલ્યા, 2 રૂપિયા મારવા પડ્યા છે.
હા.
રિચાર્જ થઈ રહ્યું છે, 15 દાડા છે પણ હજી રિચાર્જ નહીં કર્યું.
3 રૂપિયા પડ્યા છે તાઈ.
અલ્યા, 3 રૂપિયા આટલા તો ચોક જઈને ગોળીઓ ખાતા હો તમે. તમારે કોમ હતું મારું.
શું કામ હતું?
મારે પૈસા જોવે છે, 100 રૂપિયા જોવે, ઘણા નહીં જોતા, 100 રૂપિયા જોવે ખાલી.
100 રૂપિયા?
આ ગુજરાત એમ પૈસા નહીં જોતા મારે, ફોન પે માં જોવે, ફોન પે માં.
એટલે ફોન પે મત નહીં જાય.
અલ્યા, મારાથી જોતા મારે રિચાર્જ નહીં. ઇન્સ્ટાગ્રામમાં વિડીયા બનાવતા કંટાળો આવે. દાડી વિડીયા એક એક નાખતો એટલે મજા આવતી. હવે 15 દાડા વિડીયા નહીં નાખ્યા તે કંટાળો આવે છે.
તમે પાછા રીલ બનાવો છો?
રીલ તો બનાવવી જ પડે ને.
એટલે એ આટલી ઉંમર ના હોય.
એટલે આ જો તાર
ના ના, શું માગતા હતા વાન ભાઈ?
પૈસા માંગતો તો, પૈસા 100 રૂપિયા રિચાર્જ કરાવું.
તો પૈસા રોકડા?
રોકડા નહીં જોતા, ફોન પે માં જોવે.
અલ્યા, ફોન પે માં જ નહીં હમણે છે ને, ફોન પે માં અમે રાખતા જ નહીં. ફોન છે આવડો છે.
તો શું કરાખ તો હાથો તો પાછા અમે બીજે ગોતી લે. હવે અમારો ટાઈમ.